કેમ છો મિત્રો, મજામાં? અમારા વિડીયો જોતા એટલે તમે મજામાં આવજો અને સૌ સૌ તમને બધાને પહેલા જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. અમારા વિડીયો જોતા એટલે તમે મજામાં જ હોય છે. આ મિત્રો, અત્યારે મિત્રો કે બ્લોગ ચાલુ કરી દીધો એવું છે મિત્રો. તો તમને આખા દિવસનું જે પણ કરીએ એટલે તમને દેખાડે. એટલે આજે મિત્રો આવશે કટર, એટલે તમને કટરની પણ એક બે ક્લિપ દેખાડે, એટલે વિડીયો પૂરો જોતા રહેજો મિત્રો. મિત્રો કે જે આનંદ પાછો આવ્યો ના રાહુલભાઈ જો નવો બંદો આવ્યો છે વિડીયોમાં.
નવો બંધો.
ભાઈ તે આનંદ કેમ નથી આવતો તું? હવે એક જ વાર આવ્યો.
હું ભૂકી હારવા ને ડૂસો હારવા વયો જાઉં એટલે.
કઈ ભૂકે? શાની ભૂકે?
ના,
સાદી ભૂકી આલા ગયો તો. હા, સાદી ભૂકી જોવા ગયો તો.
નાની ભૂકી નહીં, પેહન
તો ભેહોની
અબે બે ભૂકી જોવા ગયો તો.
ભેહોની થોડી કોઈ ભૂકી આવે કોડા તમે બે હવે
એ ખવરાની સૈણાની સૈણાન ખાર્યું, સૈણાન ખાર્યું ભરવા ગયો તો.
સૈડાની હોય, સૈડાની સૈડાની ખારી.
શરણાની ખારી ઓલી ઓલી સા ભેગી ખાવાની ઓલી ખારી આવે.
ના, સૈણાનું ખાર્યું, ખાર્યું, સૈણાનું ખાર્યું.
હા, પછી ઈંડર ઉપર રાખા.
આ ભાઈ ઉભા રાખો એ દોડો બા.
હા, મને એક હેરખું દેખાય ને હવાલા
તો તારા આખું ડીમ પડી ગઈ.
બત પડી ગઈ, બત પડી ગઈ.
કોડા વિડીયામાં ઇન્ડોર હાલે ને જ્યાંમાં મોબાઈલ આખો આમ ધ્રુજે.
ધ્રુજે તો તને પડતા નહીં
હા ધ્રુજે.
આ તો તું કહેતો હતો ને કેમેરો હે,
આવડતો હોય. હા, આ તો કેમેરો હે, ખોટું જ બોલે.
કયો કેમેરો?
આ શું કેમેરો હે?
કયો કેમેરો હે?
હે કયો સીસી કેમેરો છે.
આઈસીસી કેમેરો,
હા,
હા,
આઈસીસી
ઈ હું કેવાનો કેમેરો
આ ડ્રોન હે, ડ્રોન નીકળે, ડ્રોન નીકળે.
ડ્રોન નો અંદરથી નીકળે. વિવો, વિવો નો ના આવે
હા,
કેવાનો આવે?
મોબાઈલ આવે એક, એ નામ નથી ખબર.
મોબાઈલ, આવે વિવો નો.
ઈ તો બધું ભલે, તું દાઢી કરી ઓલી ઓલા ધાનાઈ દાઢી કરી, તું દાઢી કરી ક્યાંથી કરી?
ઓલો વારંદિયા ગયો તો આપડા ગામનો ઓલો નથી, ઓલો ડાબ ભૂલી ગયો.
હા, વાણંદ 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 પાસે ગયો તો
એક ડાબ હે વાર ગયો, ભાવલા પાસે ગયો તો એ.
તું શું કર્યું રાહુલ?
મેં કઈ નથી કર્યા ઉભી હાદા બાળા.
એ આની મેકઅપ કર્યો ને? હાસુ બોલ, મેકઅપ કર્યો ને?
હા, આની મેકઅપ કર્યું.
છોકરીનો મેકઅપ કર્યો હે આજે.
ભાઈ મેં કઈ નથી આ કરે કઈ. હા, આ કરે કરતો હે.
શું કરું શું કરું? ના ભાઈ, તું ક્યાં પાવડર?
પાવડર ભૂસ મને એવું લાગે.
ભાઈ પાવડર પૂરણ લાગે મારે.
હા, પાવડર ભૂસ.
આનંદ લિપસ્ટિક કરે કે
આમ જો લિસ્કી, જો આ જો આ લિસ્કી ના દાગા જો લિસ્કીટ કરે મિત્રો.
હા, તો હું તો હું તો લિપસ્ટિક જ કરું ને કોડા, લિપસ્ટિક કરું લાલ દા ગુલાલિયા ની રાની લાલ.
હજી લીલા
હવે હું તો ગુલાબી લિપસ્ટિક કરું, તમે કેવાની કરે?
રેવા દે. આ વિડીયો કમેન્ટ કરીએ કોણ છે આવું
આનંદ ગાંડો નથુભાઈ,
કોડિયા તો આનંદ મિસ્ટર
નથુ આવે લથુભાઈ વાલા.
નથુભાઈ વાલા.
બાકી ભૂખી જવા કેવી હતી? સારી હતી કે ગધારી?
એ ઈ તો બધું ભલે, તું શું કરવા આવ્યો?
હવે બ્લોક માં આવ્યા મિત્રો.
મેં કઈ નતું કીધું, આગે હાલ બ્લોગમાં.
હા, કયા બ્લોગમાં?
હા, આ કાંઈક અર્જુનભાઈ બહુ ઉતારે ને એવા આવ્યા કો.
સબસ્ક્રાઇબ કરી નાખજો બીજું કાં.
સબસ્ક્રાઇબ કરી નાખજે મિત્ર, નકર ના કરતા એવું લાગે તો.
હાલો આપણે ઘઉંમાં આટો મારતા આવી.
નકર નકર ડખા પડી જાય.
હા, નકામી
હા, દેખાતી જશે.
એ તમારે તમારે કોઈને આવવું હોય તો આવજો.
આવશો હાજી ઘેરે.
જો આજે ને બપોરે કટર આવશે, તમારે કોઈને જોવા આવવું હોય ને તો આવજો.
કટર કટરમાં આપણે ઉપર બેસીને આમ જો વિડીયો બનાવશું.
અમે અમે કટર જોઈ લઈએ. હું ઉતારશો વિડીયો.
રેવા દે રેવા દે, આખો ભૂકી ભૂકી થઈ જાય તું. ભૂકી
ભૂકી ભૂકી
મૂકી કેવાનો અમારું
કેવી ઉડે તને?
આ આ હસી હસી ભૂકી લેવા જાવી.
જ કટર છે, અમારું જ કટર છે યાર.
ક્યાં સપનામાં?
સપનામાં નહીં યાર સર, અમારું જ છે પંજાબનું, પંજાબના.
પંજાબી, હમ પંજાબી, હમ ભાંગડા કરેંગે.
મિત્રો આ બે હે ને પાગલ થઈ ગયા ને મને પાગલ કરી નાખશે એવું છે ભાઈ.
હાલો હવે ઘઉં બાજે ઘઉં બાજે.
કહું મના જો એ ભૂત થાય, ભૂત થાય.
હાલે ભલે ભૂત સાહેબ, ભૂત ના હવે ભૂત ના બાપ હે, ભૂત ના બાપ, ભૂત અમારો છોકરો.
ક્યાંના બાપ? હે, અને છોકરો હે
હા, ભૂત આપણો છોકરો હા.
બોલા
જો આ જો આડો
ક્યાંનો હે?
મારા નહીં ભાઈ, હું તો બહુ થઈ ગયો ભાઈ.
આડો દાડુકડો હે, બા બહુ મોટો થઈ ગયો. આજે આ તો ઘઉં બા રખડે.
એ તમે બે વ્યસન નથી કરતા ને? હા, શું બોલો?
દાદા જો દાંત, આ જો આડો પીળા કલર ના દાંત દેજો.
હું વૈસા નથી કરતો.
હા, તું વ્યસન કર, તું શાનું વ્યસન કર? તું કેવાનું
ચાવિડા બને સેદ ના પડે. સાત જોયો, સાત જોઈ.
કેવાનો સા ચા જોઈ કે ભૂકી જોઈ?
ભૂકી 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 ભૂકી
એ એ તાર સા જોઈ કે ભૂકી જોઈ કે દૂધ જોઈ? ત્રણેયમાં જ ગમે એક વસ્તુ લેવાની.
સા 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 વિડા બને.
મને
આ કાંઈ સાદું ના વાઈટ કા પીએ, આપણી સા પીએ.
કોફી જોઈ, કોફી કોફી કોફી
ટોપી ટોપડી
ટોપી ટોપી
કોફી નહીં,
ટોપડી ટોપડી જોઈએ.
ટોપડી હોય, ટોપડી જોઈ ટોપડી.
coffee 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 coffee
ઈ હું ઈ કેવી કોફી?
ભાઈ અમે ગુજરાતી બાળા
coffee આવે મીઠી ને.
હા ભાઈ, ગુજરાત માણા ભાઈ કોફી ના પીએ.
આ સાદું પીએ, ખોટું બોલે.
ચાદુ ચાદુ ચાદુ.
નાનો છોકરો રે એટલે સાદું પીએ.
હું રેડ બુલ પીવું, રેડ બુલ.
આ એક દી દારૂ પીધો તો ખબર છે તને?
આ હે ને
દારૂ દહ વાર
એ દારૂ નો રેવા દ્યો.
આજ બડો પીધો તો.
ભાઈ, મનો આજ ના આવ્યો.
દારૂમાં શું થાય તમને ખબર છે?
ના ના,
દારૂમાં જમીન વહી જાય, એનો બાપાનો દીકરો વયો જાય ને પોતરો વયો જાય,
ઓ ઓ પોતરાનો પોતરો વયો જાહે એવું વયો.
પૈસામાં પૈસા વયા જાય ને દારૂમાં મારા કોડા કઈ ના વધે.
વાહ
નિરાજ ખાવાથી મગજ વધે, બુધાલાલ ખાવાથી બુદ્ધિ વધે, અને
વાહ વાહ,
ને આ
દારૂ પીવાથી બુદ્ધિ વધે,
બુદ્ધિ વધે.
ને આનંદ પા બેવાથી
અને બધુંય પીએ તો બાપાનું કશું એ ના વધે.
ને હા બ્રો હા બ્રો, આનંદ પા બેહવાથી બુદ્ધિનો નાશ થઈ જાય.
થાય
પાંદડા રેવા દે, પાંદડા રેવા દે.
આંધળા. આની તો તમાકુ બને યાર,
કેવાની તમાકુ બને?
ફાકીની
ફાકી નહીં ફાકી.
રેવા દ્યો રેવા દ્યો.
ફાકીની તમાકુ બને.
તમાકુ ખાઈ ખાઈને તારા હોઠ ફાકરી ગયા, ફાટી ગયા.
ઓઠ ફાટી ગયા શેરડી ખાવાથી.
હા, મેં શેરડી ખાઈ ગયો, મોડે જ શેરડી ખાઈ ગયો
કેવાની શેરડી?
શેરડી ઓલી શરબતની
માટી.
શરબતની શેરડી આવે?
શરબતની શેરડી આવે?
કેવાની શેરડી આવે? શરબતની શેરડી ના આવે કોડ.
શેરડી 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 ગોળ બને તેની તેની શેરડી.
શેરડી નો કેવો કલર આવે? કેવો કલર આવે કોડા?
એનો લીલો લીલો ને કારો બે
રામ જાણે.
પછી
બે આવે.
બે આવે. એ કારો હોય મીઠો હોય, લીલો પણ મીઠો હોય, પણ એના જેટલો નહીં.
નહીં. હાલો હવે મિત્રો, હવે ઘઉંમાં જાય.
ના, ઘઉંમાં મારે નથી જાવ. ઈ બોલ, તું કેટલા દીથી નથી નાયો? સાચું બોલજે.
એકસો પંદર
એકસો પંદર.
એકસો પંદર ને એકસો પાસઠ.
હું કાલે દયો.
મરી જાવ કોડા, નાઈ નાઈ નાના છોકરા વૈયા ગયા ને તારા આ એક ને એક લુગડા નથી જાતા.
હા
મારે એકસો પાસઠ દિવસ થયા છે, હું નથી નાયો એના.
કેમ નથી નાયો?
અને આ આ નથી નાયો તેના બસો ને ત્રીસ વર્ષ,
એ ભાઈ, એ ભાઈ, એ
બસો ને ત્રીસ વર્ષ.
એ ફાકા ફાકા ઓસાજી, ફાકા ઓસાજી.
આ ભાઈ ફાકારી ડો, ખારીના ડોગ હે, ખારીના ડગુ એવા હે પાછા મારા.
સાચું બોલ, કેટલા દિવસથી નથી નાયો? સાચું બોલ.
એક દી, એક દી,
હા, એક દિવસ અઠવાડિયામાં એક
એક દિવસ કેમ?
એક આયો વારો.
દી નાવાનો.
મિત્રો, આ બે હે ને પાગલ થઈ ગયા છે હવે, એટલે હે ને બ્લોગ થોડીક વાર હે ને ઉભો રહો
હવે ઉનાળો આવે છે એટલે આપણે એમ જો એકવાર સ્વિમિંગ પુલ જાવું. સ્વિમિંગ પુલ
પછી એમ નદીમાં પાણી ના પીએ
કે સપના.
સપનામાં નહીં, એમાં સ્વિમિંગ પુલ નથી રૂપલ મંદિર પાસે
હા છે હો, એ
છે.
ત્યાં જવા.
તને કોને તને નથી ખબર, હું જ બનાવવા ગયો તો સપનામાં.
તું ક્યાં બના દે? ઓય તું
ઓય સપનામાં જાય ને યાર, આ માણા જેવું હે સપવાળા.
તો મિત્રો, થોડીક વાર બ્લોક બ્લોક ઉભો રાખી દઈશ, કેમ કે આ બેને ખાવો છે પોરો. પોરો ખાવો
ના ના, અમને પોરો ખાવાના શેરડી ખાવી આજુ
પોરોની શેરડી ખાવી.
કોણ?
શેરડી.
તારા બાપા લેવા ગયા કે તારા માં લેવા ગયા કે તારા દાદા લેવા ગયા શેરડી?
દાદા દાદા દાદા.
હા,
દાદા તો ગુજરી.
ભગવાન પાસે.
ભગવાન પાસે.
ભગવાન તેરી આત્માને શાંતિ આપે.
હા
વેરી નાઈસ.
તારા દાદાજી ની યાર, તું હા હસી મજાક કરે. હા, દાદાજી ને હસી મજાક ના કરાય કોડા.
હસી મજાક નહીં મિત્રો, તમે કયો આમ જો આ હું ખોટું બોલે કે આવી કે તારી આત્માને શાંતિ આપે, એટલે હું મતલબ શું છે?
અમે મિત્રો સેલેસી વિડિયો બનાવવા આવ્યો છે.
મારી આત્મા થોડી, મારી આત્મા થોડી.
હવે આગળ જાવું ડિહારી, બીજો વિડિયો આવશે.
એકચ્યુઅલી આઈ ગયો હે ને, મેં ભૂલી ગયો, ભૂલી ગયો બોલતા કોડા.
કા ભૂલી ગયો?
એટલે તેનો અર્થ શું થાય યાર? તું હા કેવી વાતો કરી નાખી.
અમને કયો યાર.
તારી આત્માને શાંતિ આપે તેનો અર્થ શું થાય?
હા હા, ઈ વાત હાચી છે.
તો હું આ હોય કેવો તો તો હું ઝૂઠ હોય
એક દિવસ એક દિવસ બધાને જવાનું છે, એટલે બધાની આત્માની શાંતિ મળી એવી હું પ્રાર્થના કરું છું.
ના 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 ના
તો પછી
તાર નથી જવું?
ના, માને જ જાવ.
કેમ નથી જવું?
બધાય બધાય વયા જ જાહે, કોઈ રોકાવાનું છે જ નહીં.
જો મી નથી રોકાવું આપણે.
તો તું કાંઈ રોકાઈ ગયો?
અરે એ તો રોકાડા બે હોળી કરી જ જાઓ.
હજી મારા વરસ નથી થયા, વરસ થઈ જશે એટલે
તો એક વરાનો નથી થયો?
એક વરસ ને મારા વરસ નથી થયા એટલા બધા.
બરાબર નથી. આ હું કે
મારે પાંચસો વરસ જીવી અને અશ્વત્થામા હામું લડીને મરી જાવ.
આ હે ને સપના વાતું કરે. હું હે ને મારે હે ને આને અને હે ને બાકા જીકી જીકી હું થાકી ગયો, મારે પોરો ખાવો પડશે.
ઓ ભાઈ, તમારા ઘેરે તમારા ઘેરે પાડી છે.
હા
આ તો આ બોરું ધોવરાવી દે બિસારા.
કા ભાઈ,
હજી ઉઠ્યો જ નથી હજી. આ આત્મા ભાઈ તને ના ખબર પડે આત્મા.
આની વાતો સાંભળી સાંભળીને મારે હવે પોરો ખાવો પડશે.
આત્મા ભાઈ, આત્મા ઈ ખબર હોય, આત્મા કહેવાય એને.
એટલે એટલે મિત્રો હું થોડીક વાર પોરો ખાઈ લઉં, કેમ કે આ બોલી બોલીને મારું મોઢું દુખી ગયું, પણ આ બેનું મોઢું ના
એને આત્મા કહેવાય.
હેલો બાય બાય.
દેખો. ના ભાઈ, મારે બાય બાય નથી થવું, મારે પોરો ખાવો. બાય નથી ભાઈ.
ભાઈ અર્જુન ભાઈ છે, તમને ના ખબર હોય તો અમે કહી દઈએ છે.
એ હસી મજાક બંધ કરો ભાઈ, માણા હવે ખારા થઈ ગયા હે, ખારા થઈ ગયા, તને શું ખબર, ખારીમાં આવીને ખારા થઈ ગયા હે.
હા હા ચાલો કેમ ના
મિત્રો કઈ નો નાઈ ધોઈને તૈયાર થઈ ગયો તો બ્લોગ પૂરો કરી દેતો, પણ આને હેને આવું તું મિત્રો ભાઈ બોલ
અને આની સગાઈ કરે બોલ.
મોબાઈલ પર નાખ્યો.
કા પાડ નાખી. મિત્રો હે ને તમને કોઈ છોકરી જડે તો આના માટે માંગો નાખવાનું છે. નાઈ ધોઈને તૈયાર થઈને આવ્યો છે એટલે એનો માંગો નાખવો, એટલે કોઈ છોકરી જડે ને તો કઈ કોઈ કહી દેજો. જો ધૂળ ઉડાડવા માંડ્યો મિત્રો. હા એવું ના કરાયો ભાઈ.
અને આ ડાગલો છે, ડાગલી પતિ
એ એ ના એ જો તો એવડો થઈને આ બે બેન માળે જોવો તા કેવો પાવરફુલ માળા કામે. એ એ નાઈ ધોઈને કેમ તૈયાર થઈને આવ્યો? હા
મજા આવી ગઈ.
મજા આવી જાય. આટલો મિત્રો નાખી છે, સગાઈ કરી નાખી.
જો તા મિત્રો હાવ બાતે મને ધૂળ ઉડાડે એવું છે મિત્રો. જો હાવ
ચાલો ગાડી કેટલે બાજુ
મિત્રો હવે રડવા માંડ્યો, મારે હે હાવ વાયડી નો છોકરો છે. જો હાવ બધાયને મારે, જો હાવ મને મારે હાવ, લતું પાટું થકું બાકું બધું મારે હાવ.
અર્જુન.
સાઈડ મિત્રો તો એક વાડીમાં જો કે એક પટ્ટી જ રહી છે એવું છે મિત્રો. તો એક વાડીમાં કટર હાલી ગયું છે મિત્રો, ને બીજી વાડીમાં કટર કાઢવાનું છે મિત્રો.
મિત્રો, એક વાડીમાં ઘઉં નીકળી ગયા ને ને ઓલું ટ્રેક્ટર થોડાક હે ને ધોરાઈ ગયા મિત્રો, કે એક ગુણ એક ધોરાઈ ગયા, તો હવે મારે ભરવાના એટલે ફટાફટ ભરી લઉં, પછી તમને આગળનો એક બે ક્લિપ દેખાડું ને વિડીયો પૂરો કરું મિત્રો. મિત્રો, વિડીયોનો બહુ ટાઈમ થઈ ગયો છે, એટલે તમને મિત્રો વિડીયો ગમે તો મિત્રો લાઇક, શેર એન્ડ કોમેન્ટ કે વિડીયો કેવો લાગ્યો. તો ફરી મળશું આવા જ નવા ન્યૂ બ્લોગમાં. તો તાતા, બાય બાય.